ચોપાટ ઢાળી અમે શૂન્યમાં, જ્યાંથી આપણી અંદર શ્વાસ આવે છે, શ્વાસ પાછો જાય છે. આપણા આ શરીરને જગતનો કોઈ ભગવાન જીવાડતો નથી, ભરોસે નહીં રહેવાનું. દુનિયાનો કોઈ ભગવાન આપણા શરીરને જીવાડતો નથી. આપણા શરીરને કોણ જીવાડે છે? એક અભણ ખેડૂત, નિશાળના પગથિયા ક્યાંય સીડ્યો નથી. ઈ ભોજો બાપો કહે છે, જીવને છે આ શ્વાસ તણી હગાય, પછી ઘરમાં ઘડીએ નહીં રાખે ભાઈ. કોઈ ભગવાન જીવાડતો નથી, તમારા પ્રાણવાયુ તમને જીવાડે છે. આખી દુનિયા એના વડે જીવે છે. ભગવાન બુદ્ધનું વિપશ્યના ધ્યાન છે. આપણી અંદર જે શ્વાસ ચાલે છે એનો એક છેડો પિંડની નાભીમાં છે, બીજો છેડો બ્રહ્માંડની નાભીમાં છે. શરીરની નાભી દેખાય છે, બ્રહ્માંડની નાભી દેખાતી નથી. આ પ્રાણવાયુનો એક છેડો આકારમાં છે, બીજો છેડો નિરાકારમાં છે. શરીરની નાભી દેખાય છે, બ્રહ્માંડની નાભી દેખાતી નથી. શરીરની નાભી આપણા બધાની જુદી જુદી છે, બ્રહ્માંડની નાભી આપણા બધાની. શું આ ઘરમાં જેટલા આ બત્તીઓ એટલા પાવર આવું છે? જ્યાંથી હિન્દુ હા લે છે ત્યાંથી જ મુસલમાન હા લે, ત્યાંથી જ પારસી હા લે, ત્યાંથી જ ક્રિશ્ચિયન હા લે છે. હા લેવાની જગ્યા બીજી છે જ નહીં. જ્યાંથી હિન્દુ આવ્યા ત્યાંથી જ મુસલમાન, યહૂદી, પારસી ત્યાંથી આવ્યા, ત્યાંથી આવ્યા કિરસ્તાન. એવી અહીંયા જાયતું પાડી છે જુદી, જણનારી તો હવને હરખા જણે. અહીંયા આવ્યા પેડે નાત જાતનો કચરો નાખ્યો, ના જેવી નાત એવા નામ આપ્યા, જેવી નાત એવા નામ આપ્યા. કોઈ બ્રાહ્મણ, કોઈ વાણિયા, કોઈ કોઈ સૈદ ને કોઈ શેખ. અરે વિવેક કરીને વિચારજો, આત્મા સૌનો છે એક. એવા અજ્ઞાનીને મન જુદા રે, જ્ઞાની તો હવને હરખા ગણે. એવા જેને સદગુરુ મળ્યા હોય સાચા ઈ સર્વેને સરખા ગણે. એવી અવિચળ હોય એની આ વાચા, મુખથી જૂઠા કદી ન પડે.
ગમ કરીને ગોતો ગગનમાં, વાંસે ગુપ્તી ગંગા, જ્યાંથી તમારી અંદર પ્રાણવાયુનો ધોધ આવે છે. ગમ કરીને ગોતો ગગનમાં, વાંસે ગુપ્તી ગંગા, એમાં નાવાનું કહે છે. અને શંકરના મગજમાં એ ગંગા હમાણી છે. આપણે એનાથી ક્યાંય સેટા થઈ. આ સમજવા દીધું નથી ધર્મગુરુએ અને પંડિતોએ, સમજવા દીધું નથી મસ્જિદોએ અને મંદિરોએ. આજથી સાડા ચૌદસો પંદરસો વર્ષ પહેલા દુનિયામાં ક્યાંય મસ્જિદ નહોતી, કારણ કે ઇસ્લામ ધર્મ જ નહોતો. સાડા ચૌદસો પંદરસો વર્ષ પહેલા દુનિયામાં ક્યાંય મસ્જિદ નહોતી અને આર્ય લોકો નહોતા આવ્યા આપણા દેશમાં, ત્યારે કોઈ મંદિર નહોતા દુનિયામાં ક્યાંય. ત્યારે ચાર વેદ નહોતા, બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર નહોતા, છ શાસ્ત્ર નહોતા, અઢાર પુરાણ નહોતા, અડસઠ તીર્થ નહોતા. તેથી લોકો ક્યાં ભગવાનને માનતા હતા? રામકૃષ્ણના જન્મ નહોતા, રામાપીરના, સ્વામિનારાયણના, બુદ્ધના, મહાવીરના, કોઈ ભગવાન નહોતો જન્મો. તો એ લોકો કેને માનતા હતા? એ જમાનામાં આપણા વડવાઓ દાંતણ પાણી કરીને આઈ ધોઈને સૂર્યને નમસ્કાર કરતા હતા. કારણ સૂર્ય કોઈ ભગવાનનો બનાવેલ નથી, સૂર્ય કોઈ કોમનો નથી, સૂર્ય કોઈ વિજ્ઞાનીનો બનાવેલ નથી. સૂર્ય આપણને આપે છે, કોઈ જાતની આશા રાખ્યા સિવાય દરરોજ એના ટાઈમે ઉગે છે અને અંધારું ભગાડે છે, રાતમાંથી દી કરે છે. સૂર્ય એના કૂણો તાપ આપણે લઈએ તો એમાંથી આપણા શરીરમાં વિટામિન મળે છે. સૂર્યથી કુકર ચાલે છે, સૂર્યથી ઝટકા મશીન હાલે છે ટાણે જંગલમાં, ખેતરોમાં. સૂર્યથી હું આફ્રિકા છ મહિના હમણાં રોકાણો નાઈરોબીમાં, બધા એક એકના મકાન ઉપર સોલાર મશીન, બધા સૂર્યના પાણીથી ગરમ પાણી થાય ને એનાથી નાય, ગમે ત્યાં રાતે ગરમા ગરમ પાણી મળે. અને બજારોમાં એના અરીસા જેવા હોય એમાં સૂર્યની કિરણો ઝીલે, રાતે ધોળા દી જેવા બજારોમાં અજવાળા કરે. સૂર્ય આપે છે. સૂર્ય બીજું શું આપે છે?
હાથ સમુદ્રમાંથી સૂર્ય એની વરાળ રૂપે એની વરાળ આકાશમાં લઈ જાય, એની કિરણોથી સૂર્ય એની કિરણોથી સમુદ્રમાંથી વરાળ બાષ્પીભવન જેને કહેવામાં આવે છે. બાયુ શાક રાંધે ને તે તોલિયામાં ટાઈપ માથે ઢાંકણું હોય, જઈ ઢાંકણું ઉગાડે ને તે પાણી ઢાંકણામાંથી જ પડે. એ પાણીમાં તીખાશ ન હોય, ખારાશ ન હોય, કડવા કાંઈ ન હોય, બાષ્પીભવન, એમાં અસરય ન હોય, ભલે ગમે એટલું રાંધ્યું હોય. એમ સૂર્ય એની કિરણોથી બાષ્પીભવન કરી અને વરાળ આકાશમાં લઈ જાય, એની વરાળના વાદળા થાય છે. વાદળા આકાશમાં તરે છે. હાઇડ્રોજન ઓક્સિજન બે વાયુનું મિલન થાય, એ વાદળા ઓગળીને હેઠા પડે, જેને આપણે વરસાદ કહીએ છીએ. દુનિયા હરિયાળી બને છે. અબજો લોકોને, જીવ જંતુને જે જે કાર થઈ જાય, ખાવાનું પીવાનું બધું મળી રહે છે. સૂર્ય વરસાદ વરસાવે છે, અનાજ પકાવે છે, વનસ્પતિ ઉગાડે છે. સૂર્ય આપણને આપે છે, આપણે સૂર્યને કાંઈ આપવું પડતું નથી, બિલ ચૂકવવું પડતું નથી. સૂર્ય અજવાળા આપે હવને, દમડી ન પડે દેવી. આ વન્યા બદામે વાય વાયરો, આ કીર્તાર તમારી કરુણા કેવી. આપણા વડવા પવનને માનતા હતા, પ્રકૃતિને. આ વ્યક્તિમાં તો આ મંદિર વાળા મસ્જિદ વાળા મેં વળગાડ્યા. આપણા વડવા પ્રકૃતિને માનતા હતા, જે આપણને આપે છે. સૂર્ય આપણને આપે છે, પવન આપણને જીવાડે છે. આમાંથી પવન નીકળી જાય તો ખોળિયાને માણ ભેગું કરવું પડે. પવન લાખો કરોડો લોકોને રોજી રોટી આપે છે. કેવી રીતે? આખી દુનિયાની બસો પવનથી હાલે છે. ટ્યુબમાં શું છે? પવન. ખટારામાં શું છે? પવન. અબજો ટનનું પરિવહન થાય છે. ટ્રેક્ટરમાં શું છે? ટ્યુબમાં પવન. ફોર વ્હીલમાં શું છે? મોટરસાયકલોમાં શું છે? અબજો લોકોને રોજી. આપણે પવનને કાંઈ દેવું પડે? આપણા વડવા પવનને માનતા હતા. શું કહેતા હતા? કોળી આવે કોળી જાવે, શ્વાસ ઉશ્વાસ શ્વાસ ઉશ્વાસ, કોળી આવે કોળી જાવે, ઈ કોળી સર્વેના ઘટમાં સમાવે. હિન્દુ, મુસલમાન, પારસી, ક્રિશ્ચિયન, ગમે એ સંપ્રદાયનો હોય, ગમે એ ભગવાનને માનતો હોય, આના વિના એક નો જીવી શકે. કોળી આવે કોળી જાવે, ઈ કોળી સર્વના ઘટમાં સમાવે. જે કરે કોઈ આ કોળીની આશ તો થાય એનો અમરા પરમાવાસ. મારી અંદર શ્વાસ ક્યાંથી આવે છે એ જો સમજાઈ જાય. શ્વાસ ક્યાંથી આવે છે? શૂન્યમાંથી.
સંતો એને કીધું શૂન મંડળમાં આવે ને જાવે, ઓહી પીવું કા શેર. આપણે મોટરમાં બેહો, કાચના દરવાજા બંધ કરો ને બહાર બોલતો છે અંદર નહીં સાંભળે, અને અંદર બોલશે એ બહાર વાળો નહીં સાંભળે, કાચના બાર ઉઘાડવું પડશે. પણ આ શબ્દ ગગન મંડળની અંદર આપણે બારીયું બંધ કરી એટલે ગગન મંડળ બંધ થાય છે. ગગન મંડળની અંદર છે શૂન્ય મંડળ. એ શૂન્યમાંથી શબ્દ શબ્દ શૂન્ય સે ઉઠતા હૈ ફિર શૂન્ય મેં સમાય. હાથ દિવાલું તમે કરીને અંદર રહ્યો ત્યાં તમારો મોબાઈલ રણકે, કોઈ રોકી ન હોગે. કાચના દાણા મોટરના બંધ હોય તો તમારો મોબાઈલ રણકે, કારણ કે એ શૂન્યમાંથી શબ્દ આવે છે. શૂન્યમાંથી શૂન્યમાંથી ધૂન જાગે ઉઠે શબ્દ રણુકારા, ભોજન એને ભાવેની જેને હોય શબ્દના આહારા. કોળી આવે કોળી જાવે, ઈ કોળી સર્વના ઘટમાં સમાવે. જે કોઈ કરે આ કોળીની આશ, થાય એનો અમરાપરમાં વાસ. આ કોળીએ રાજ, આ કોળીએ પાઠ, આ કોળીથી ઓધરા ધરુણ પહેલા જ. સુગરા થઈ કોઈ આ કોળી લે તો સ્વર્ગે જાય, નગણા થઈને આ કોળી લે તો નરકે જાય. આ ચેતન ઘોડા ચેતન પલાણ, ઉપર બેઠા છે અલખ દીવાન, હાથ પુસ્તક મુખ પુરાણ, દેજો સંતો આ કોળીના ફરમાન. જે જાણે આ કોળીનો ભેદ તો આપે જ દેવને આપે જ નિરીજન. આ મારા શબ્દો નથી હો, સંતોના છે. આપણા વડવા સૂર્યને માનતા હતા, આપણા વડવા પવનને માનતા હતા. સૂર્ય આપે છે આપણે, સૂર્યને આપણે દેવું પડતું નથી. પવને આપણને આપે છે, આપણે પવનને કાંઈ દેવું પડતું નથી. આપણા વડવા પાણીને માનતા હતા, આપણે પાણીને કાંઈ દેવું પડતું નથી. પાણી વિના નો જીવાય એક દીએ બે દીએ, અનાજ વિના હજી ત્રણ ચાર દી કાઢી નાખો. જલ એ જ જીવન. આપણા વડવા અને જેદી ગોર મહારાજુ કે કોઈ નહોતા પાદરી કે કોઈ, તેદી આપણા છોકરા જુવાન છોકરા ને છોકરીઓ નદીના વેનમાં ઊભી હાથમાં પાણીની અંજળી લઈને સૂર્યને કંઈક તારી સાક્ષીએ અમે ધણી ધણિયાણી તરીકે જીવન જીવશું. આ આ એની મંત્ર, આ એના શ્લોક, આ એની બધી ફેરા કયો કે જે કાંઈ એવી રીતે ભરતા હતા, ભણતા હતા. હા, પછી આપણા ગઢા વનસ્પતિને માનતા હતા.
વનસ્પતિ આપણને આપે છે, આપણે વનસ્પતિને કાંઈ દેવું પડતું નથી. વનસ્પતિ આપણને ફળ આપે છે, ફૂલ આપે છે અને ઔષધિ આપે છે. વનસ્પતિ એની ડાળ કાપનારને છાંયો આપે છે. વનસ્પતિ એને ઝાડ એને છાંયે બેહનારને બધાને સમાન હરખો છાંયો આપે, રાજાને, રાંકને, પાપીને, ધર્મીને. વનસ્પતિ આપણને આપે છે. ફૂંકાઈ ગયા પછી એના ઉપલા જીંજાના બળતણ થાય. ગામડાની બાયું રસોઈ પકાવે અને એની જાડી ડાળ્યું ઈ હું ઉપલા ખાટલાના પાયા, પલંગના પાયા, ઢોલિયાના પાયા, બારી બારહા, કમાડ, ટીપોય, ટેબલ, પેટી, પટારા ફૂંકાઈ ગયા પછી એ આપણને આપે છે. આપણે કાંઈ આપવું પડે છે? આપણે તો ગાંઠને હાલતા હાલતા કેટલાય ડાળ્યું તોડતા હતા. ગોરખ ના પાડે છે, ફૂલ તોડશો, ફૂલ છોડના છોકરા છે. જો ફૂલને પાંદડા તોડશો, પાંદડા છોડ છોડના છોકરા છે, ફૂલે છોડના છોકરા છે. ફૂલ તોડશો તો ફૂલે નિહાકા નાખશે અને ઝાડે નિહાકા નાખશે. ઝાડ એનું માવતર છે કે મારે હજી એને ધાવણ ધવડાવવું હતું. ફૂલની વાસના રહી જાય ઝાડમાં કે હજી મારે રસ પીવો હતો. તો આપણે નીત ઉઠીને વનરાય હતા પે, જીવને મારીને જડ રીઝાવે. એવા ગુરુ મળ્યા, નીત ઉઠીને વનરાય હતા પે, બીલીના પાનનો ઉહોડો બોલાવે, ફૂલના ભોડા મળડે, તુલસીના ભોડા મળડે. નીત ઉઠી વનરાયને હતા પે, જીવને મારે અને જડને રીઝાવે. એ છે આંધળી માળાણી. પછી બીજું શું કે? અને આપણે એમાં સોઈટાવે તો આપણે આંધળા નહીં. એ છે આંધળી માળને આંધળા પૂજારા, પથ્થરને પુષ્પ ચડાવે. એ આવા ભરમે મત ભૂલો કે મારા. તો સત્ય હું? સત્ય એવું છે, ખટ શાસ્ત્ર અઢાર પુરાણા, એકવી વર્માંડ વિસ્તારા, ચાર ચાર વેદ બ્રહ્માજી ભણતા, સાહેબ હે ઉનસે ન્યારા. ઈ સત્ય છે. મારી અંદર ક્યાંથી શ્વાસ આવે છે? ન્યાસે એક જ પાની, એક જ પથરા, એક જ નાવન કા આરા, એક મુહૂર્ત મેં એસી દેખી જેના રામ અને કૃષ્ણ પૂજારા. જે પવનથી આપણે જીવીએ, આ પવન આપણે જે હવા આપણે લઈ જઈ, રામે ન્યાથી હા લીધો, કૃષ્ણે ન્યાથી હા લીધો, રામા પીરે ન્યાથી લીધો. અને હાઈલો તાર લગી જીવાને એને માણ ભેગા કરવા પડ્યા. વ્યક્તિ કોઈ સર્વોપરી વ્યક્તિ તો ધીંગાણા કરાવે.
બહુજન હિતાય બહુજન સુખાય, રામ કૃષ્ણ રામોપીર સ્વામિનારાયણ એ સર્વોપરી નથી. અને રીંગણા ને બટેટા, ડુંગળી ને મૂળા, કોથમીર મરચા, કોઈ સંપ્રદાય વાળો કહે કે અમારે મનાય છે અમારા ભગવાનની લહણ ડુંગળી મીઠું સર્વોપરી. નાના મોટા હરિના ઘાટ, અખા કોઈ સૂક્ષ્મ કોઈ વેરાટ, પેરે પેરે મેં જોયું મથી, હરિ વિનાનું કોઈ પદાર્થ નથી. હરિમાં હાલું હરિમાં ચાલું, હરિને અડે છે હાથ, ખીમો કે હળગા ક્યાં ખોળું, આમાં ક્યાં નથી જગત. મારો તમામ વ્યવહાર એની હારે થઈ રહ્યો. માણસની આંખે એવા પટલ ચડાવી દીધા કે જો શંખ શક્કર ને ગદ્યા ને પદમ ને વેણો ને વાહણી આવું હોય તો જ ભગવાન. આ આપણે ગણ્યું એ રામને ખાવું પડ્યું છે, એના વિના એ નથી જીવ્યા ગયા. પાણી એને પવન તું પાણી તું ભૂમિ તું ભૂધરા. આ નરસૈયાના શબ્દો મારા નથી. જેમ સેમ પરમાત્મા જાણ્યો નથી. પાણી વહી પવન હૈ, ભૂમિ વહી અગન હૈ, સૂર્ય વહી ગગન હૈ, નિર્ગુણ ગુણા રહા હૈ. नजरों से देख प्यारे यह क्या दिखा रहा है। हर चीज हर जगह में ईश्वर समा रहा है। कहीं नर बना है नारी, कहीं देव दैत्य भारी, पशु पक्षी रूप धारी बन बन के आ रहा है। पानी वही पवन है, सूर्य वही अगन है, पानी वही पवन है, भूमि वही अगन है, सूर्य वही गगन है, निर्गुण गुणा रहा है। नजरों से देख प्यारे क्या दिखा रहा है। तज तज भेदभाव मन में, बन में वही है तन में, ब्रह्मानंद जू सपन में रचना रचा रहा है। नजरों से देख प्यारे यह क्या दिखा रहा है। हर चीज प्रभु ने जब भी बिचारा ये जग का हुआ पसारा, चौदह भुवन न्यारा न्यारा मन से बना संसार ही તમે બનાવ્યો છે. તમે સંસારે કોઈ કોઈ દી કીધું હું સંસાર છું? રીંગણા કોઈ દી બોલ્યા કે હું રીંગણું છું, મને રીંગણા કહેજો? ડુંગળી કોઈ દી બોલી કે મારું નામ ડુંગળી છે, મને ડુંગળી કહેજો? આ તમે સોટાડ્યું બધું, નામ તમારા આપેલ છે. તમામ વસ્તુ અનામી છે, કોઈનું કોઈ નામ નથી. ગા બોલી કોઈ દી કે મારું નામ ગા છે?
ઘોડો કોઈથી બોલ્યો હું ઘોડો મારું નામ છે, ગધેડો મારું નામ છે, કૂતરો મારું, તમારા આપેલ નામ છે. અને આપણા નામ આપેલ સત્ય ન હોય. આપણે ગા કહીએ છીએ તો અંગ્રેજો કાં કહે છે, આપણે પાણી કહીએ તો અંગ્રેજો વોટર કહે છે, આપણે સૂર્ય કહીએ તો ઓલા સન કહે છે, આપણે ભેંસ ઓલા બફેલો કહે છે. એની બુદ્ધિમાં એવા નામ આવ્યા. તમારે આ આપેલ નામ બધાય કોથળામાં નાખી લ્યો તમે. હવે વાંહે હું વિધ્યું, જાગીને જોઉં તો જગત દિશે નહીં. ઊંઘમાં હટપટો ભેદ ભાસે. જગત જ નથી, જગતે તમે પેદા કર્યું છે. પરમાત્મામાં તમને જગત દેખાય છે. જેમ સાડિયામાં ખેતર બડા રખવાળ વિનાના ઓળા ઊભા કીના, અકલ વિનાના ઓળે ને ન ઓળખા. મોટું ખેતર ને ધણી પૂરો ન પડી ગયો તો સાડિયા કર્યા ઓળા ઓળા, જૂના લુગડા ને એમાં ઘવાળ ભર્યો, માથે ઠીબડાના ટોપાન, હાથમાં ધોકાન, બંદૂકો જેવા. રાતે હણકા આવ્યા. હણકાએ જોયું કે આ તો ઘોડો દબાવે એટલી જ વાર છે, ભાગ્યા. એક દી ભાગ્યા તો એનું મોં કાળું. રોજ આવે ને રોજ ભાગે, રોજ જોઈને રોજ બિયાય, રોજ જોઈને રોજ બેન ભાગે. એમાં સંત પુરુષ એક દી નીકળ્યા ઓળે ને કે હે, આવડા આને તો અકલ નથી, તે રોજ તારાથી બિયાઈને ભાગે છે, એને એટલી અકલ નથી કે આનામાં ગતિ નથી. આ કાલે આમને એમ હતું, આજે આમને એમ છે, પણ તને ઊભા ઊભા કંટાળો નથી આવતો? એટલે ઓળા મીંડ્યા દાંત કાઢવા કે અમને કંટાળો એમ નથી આવતો, એ અમારાથી બીન ભાગે ને એમાં અમને મજા આવે. એમ ભગવા લુગડા માળાવું થાંડલા, આ ઓળા છે, બીજું કાંઈ નથી એમાં. અને એનાથી તમે બીઓ છો ને એમાં એને મજા આવે છે બાપુને.